ભાવનગર સેશનકોર્ટમાં ઘટી ઘટના. અચાનક ધસી આવેલ શખ્સે જજની ચેમ્બરને માર્યા પાટા. પોલીસની હાજરીમાં જ કિશોર નામનો નશાખોર શખ્સ બેફામ ગાળો બોલી કાયદો વ્યવસ્થાના લીરે લીરા ઉડાવ્યા. ગુનાહિત માનસ ધરાવતો આ શખ્સ જજની ચેમ્બરને પાટા મારતો રહ્યો અને પોલીસ મૂક પ્રેક્ષક બનીને જોતી રહી. આવા તત્વોને કારણે શહેરમાં આતંકનો માહોલ જોવા મળી રહ્યો છે અને લોકો ભયભીત છે. ભાવનગર શહેર જિલ્લામાં કાયદો વ્યવસ્થા કથળી ગઈ હોવાનો આ તાદ્રશ પુરાવો છે. આ ઘટનાને પગલે વકીલોએ કાયદો અને વ્યવસ્થા પ્રશ્ને પોલીસ તંત્ર પર ગંભીર આક્ષેપો કર્યા છે. વકીલોએ જણાવ્યું કે પોલીસ શહેરમાં દારૂ ઘુસાડવાવાળાઓને સરળતા રહે તેમજ પોતે કાયદો વ્યવસ્થા નહીં જાળવી શકતા રાત્રે વેપાર ધંધો કરતા વેપારીઓને તેમના વેપાર ધંધા વહેલા બંધ કરાવે છે, તો શું આ કારણે જ શહેરમાં ક્રાઇમ થાય છે? શહેરમાં કાયદો વ્યવસ્થા જાળવવા પોલીસે કડક પગલાં ભરવા જોઈએ. સાથે ઘટનાના મામલે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે લડત આપવાની ચીમકી વકીલોએ ઉચ્ચારી હતી.
સુરક્ષા પોઈન્ટ ઓફ વ્યૂ નામદાર કોર્ટની બહારના ભાગે એક પોલીસ જે છે કર્મચારી તૈનાત કરવાનો હોય છે અને આજે તે ગેરહાજર રહેલ. તેમજ મેઇન ગેટ ઉપર બી બે કર્મચારી, પોલીસ કર્મચારીની ડિપ્લોયમેન્ટ હોય છે. આ બનાવ મેઇનલી જે નામદાર કોર્ટની બહાર જે પોલીસ ગેરહાજર હતો એના હિસાબે બન્યો હોય એ ટાઈપનું મારું માનવું છે. જો એ કોન્સ્ટેબલ હોતે તો તેનું ફ્રિસ્કિંગ અને ચેકિંગ કરી અને આ રીતનો બનાવ ના બન્યો શકતે. પણ આ બાબતે એક ઇન્ક્વાયરી કન્ડક્ટ કરવામાં આવશે અને તેની વિરુદ્ધ જે બી પોલીસ કર્મચારીઓ છે તેની વિરુદ્ધ પગલાં લેવામાં આવનાર છે.
સાહેબ, આ બનાવ બન્યો ત્યારે પોલીસ કર્મચારી પણ કોર્ટરૂમની બહાર હાજર હતા, તેમણે કોઈ પગલાં નથી લીધા તેવું કેવું છે વકીલ મંડળનું?
હા, બિલકુલ. આજે સાંજે 5 વાગે નામદાર કોર્ટના કહેવા મુજબ વકીલો, પોલીસ કર્મચારીઓ તેની એક મિટિંગનું આયોજન કરનાર છે. એ મિટિંગમાં બી જે બી રજૂઆત હશે તે ઇન્ક્વાયરી પોઈન્ટ ઓફ વ્યૂ એને કરી અને એ રીતે એક્શન લેવામાં આવનાર છે. Thank you.
Hiren Jani, પૂર્વ પ્રમુખ, Bhavnagar Bar Association, co member, Bar Council of Gujarat. આજ રોજ સવારના 10:30 કલાકે એક તોહમતદાર ભાવનગરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ રાઠોડ સાહેબની કોર્ટ પાસે આવી અને કેફી પદાર્થનું સેવન કર્યું અને કોર્ટ, નામદાર કોર્ટ હજી ડાયસ ઉપર આવી નહોતી અને કોર્ટના ચેમ્બરના બારણે પાટા મારીને એમ કહે છે કે મુદત આપ, મુદત આપ. ત્યાર પછી પીધેલી હાલતમાં કોર્ટ રૂમમાં જાય છે અને કોર્ટના કર્મચારીઓ સાથે પણ માથાકૂટ કરી. એના અમારા જાણવા પ્રમાણે એના બે કેસો આજે કોર્ટમાં, અદાલતમાં હતા. ત્યાર પછી એ પીધેલી હાલતમાં બહાર નીકળ્યો અને બેફામ શબ્દોમાં ગાળો બોલતો હતો, એટલે વકીલોએ એને ટપાર્યો. અહીંયા જે કોર્ટ ઓડલી હતો એણે એને અટકાવવાની કે એને કવર કરવાની કોશિશ કરી નહીં, પણ વકીલોએ બીજા પોલીસને બોલાવી અને એને જેલ હવાલે, અરે એને પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છે. પણ આજે ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સંપૂર્ણપણે કથળી ગઈ છે એવું અમારું માનવું છે. આજરોજ જે બનાવ કોર્ટમાં બન્યો છે કે જ્યાં સતત અને સતત અસામાજિક તત્વોની જ અવર જવર હોય છે અને ત્યાં જો વકીલો અને જજ સાહેબ સુધી પહોંચવા માટે આ જો તોમતદારો હિંમત કરી શકતા હોય તો ભાવનગરમાં અત્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ રહી નથી એવું અમારું સંપૂર્ણપણે માનવું છે. ભાવનગરની પોલીસ રાત્રે 11 વાગ્યે નિર્દોષ નાગરિકોને રંજાડે છે. બહાર નીકળેલા નાગરિકો જે ફેમિલી સાથે હોય એની સાથે ગુનાગેરાવ જેવું વર્તન કરે છે અને અસામાજિક તત્વો માટે ખુલ્લો દોર આપતી હોય એવી પરિસ્થિતિ આજે ભાવનગરની બની ગઈ છે. ભાવનગરના બુટલેગરોને સેફ પેસેજ આપવા માટે રાત્રે 11 વાગ્યે દુકાનો બંધ કરાવવામાં આવે છે. મારે પોલીસને પૂછવું છે કે કયા કાયદાની કઈ જોગવાઈઓ અનુસાર તમે આવા પ્રકારની પબ્લિકને હેરાનગતિની કાર્યવાહી કરી રહ્યા છો? જ્યારે સરકાર દ્વારા એવી યોજનાઓ બહાર પાડવામાં આવે છે કે 24 કલાક સુધી માણસ ધંધો કરી શકે અને ભાવનગરમાં ઉલટી ગંગા જોવા મળે છે. ભાવનગરમાં અત્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સંપૂર્ણપણે કથળી ગયેલી છે અને ભાવનગરના એસપી અને આઈજીની બદલી માટે ભાવનગરના વકીલો અગાઉ મેદાનમાં આવ્યા હતા જ. એ જ રીતે કદાચ અમારે ફરીવાર પણ આ જો પરિસ્થિતિ રહેશે તો ભાવનગરના વકીલો ભાવનગરના પ્રજાજનો માટે, ભાવનગરની પ્રજા માટે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિનું ફરીવાર નિર્માણ થાય એના માટે માનનીય મુખ્યમંત્રી, ગૃહમંત્રી તથા તંત્રને રજૂઆત કરશે અને જો એમ થતાં પણ જો આની બદલી કરવામાં નહીં આવે તો પછી ભાવનગરના વકીલો ગાંધી ચિંધ્યા રાહે આંદોલન પણ કરશે એવી અમે આ તબક્કે સ્પષ્ટ ચેતવણી આપીએ છીએ. આજના દિવસે આ બનાવ પછી માનનીય એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી રાઠોડ સાહેબે 12 વાગ્યે પોલીસને સૂચના આપી હોવા છતાં ભાવનગરના અધિકારીઓ એટલા જાડી ચામડીના છે કે એસપી કે ડીવાયએસપી અત્યાર સુધી નામદાર કોર્ટમાં આવતા નથી. ભાવનગરના વકીલો અને ભાવનગરની જ્યુડિશિયરી પોલીસ તંત્ર માટે એક અનિચ્છનીય વ્યક્તિઓ હોય એવી રીતે આ તંત્ર કામગીરી કરી રહ્યું છે. જો તંત્ર, પોલીસ આજે વકીલો અને જ્યુડિશિયલ ઓફિસરો સાથે પણ આવું વર્તન કરશે તો લોકોની માટે હવે કઈ પરિસ્થિતિ ઊભી થઈ હશે એ આપણે સમજવું જ રહ્યું છે.